પાર્વતી પતે, હર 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 મહાદેવ. ધર્મ પ્રેમી મારા દસનામ ગોસ્વામી સમાજના ભાઈઓ, મંચસ્થ ઉપર બેઠેલા અમારા સંતો મહંતો, પરમ પૂજ્ય કમણા ગાદી પતિ મહંત શ્રી 1008 અમર ભારતીજી બાપુ, કેવળપુરીજી મહારાજનો શિષ્યગણ પણ અહીંયા પધાર્યો છે, એમનો પણ ખૂબ ખૂબ હું સન્માન કરું છું. આજે સત્ય અને અસત્યની લડાઈ છે. આ લડાઈ પાંડવો અને કૌરવોની છે. આ લડાઈ રામ અને રાવણની છે. બહુ યાદ રાખજો, હું વિરોધી પરિબળોને હું નામ નહીં આપું, કોઈને નામ દઈને કોઈને હીરો નહીં બનાવું, પણ વિરોધી પરિબળોને હું આભાર માનું છું કે ગુજરાત ગોસ્વામી સમાજને એકતા કરવાની એક તક આપી છે. એક લુહાર હતો અને કુહાડા લઈ આ ગામથી બીજા ગામ વેચવા જતો હતો. જંગલ આવ્યું, એને તરસ લાગી હતી. એને વિચાર કર્યો કે લાવ થોડી વાર બાવળના ઝાડ નીચે આરામ કરું. બાવળના વૃક્ષ નીચે આરામ કરવા માટે બેઠો ત્યારે કુહાડા હતા એ બાજુમાં મૂક્યા અને બાવળની ડાળીઓ ધ્રુજવા લાગી. બાવળની ડાળીઓ જ્યારે ધ્રુજવા લાગી ત્યારે થડે એને પ્રશ્ન કર્યો ડાળીઓને કે તમે ધ્રુજો છો કેમ? ત્યારે ડાળીઓએ કહ્યું કે આપણા દુશ્મનો નીચે આવી ગયા, હવે આપણા પર ઘા મારી મારી અને આપણા ટુકડા કરી નાખશે, આપણને અલગ કરી નાખશે. ત્યારે થડે કહ્યું ડાળીઓને કે તમે ચિંતા ન કરો, જ્યાં સુધી આપણો ભાઈ એ કુહાડાની અંદર હાથો નહીં બને ત્યાં સુધી એની તાકાત નથી કે આજે આપણને અલગ કરી શકે. માટે એકતા કરવાનો એક સમય આવ્યો છે. હું ધન્યવાદ માનું છું, આભાર માનું છું, સન્માન કરું છું અમર ભારતી બાપુનું કે જે આ બીડું એમને ઝડપ્યું છે. જગદીશપુરી જેવી પવિત્ર મૂર્તિ એક જ વખત મારી મુલાકાત હતી અંબાજી ભવન માટે. હું ને બિપિનગીરી અને બધા અમારા મિત્રો, ધીરજગીરી પણ હતા, ધીરજ ભારતીજી પણ હતા, અમે બધા સાથે હતા. અને એ વખતે અમારું જે સન્માન કર્યું અને એમના એક પ્રેમનો છોટો મારા હૃદયમાં પડ્યો હતો. એ સન્માનનો બદલો ચૂકવવા માટે હું આવ્યો છું કે જે એમને ભેટ પ્રત્યેની લાગણી હતી, ભેટ પ્રત્યેની એમનો જે પ્રેમ હતો, એમને મહામંડલેશ્વરનું બિરુદ કાઢી અને અમારું જે સન્માન કર્યું હતું, આજે એને 20 વર્ષ થયા તો પણ હું ભૂલ્યો નથી. એ જગદીશપુરી માટે કદાચ જો આ પ્રાણની આહુતિ આપવી પડે તો 1.5 મીટર કફન ખભા ઉપર લઈને હું નીકળ્યો, એની કોઈ પરવા નથી. પણ આજ મારા સમાજને એ કહેવા આવ્યો છું, હું કથાકાર માણસ છું, 50-52 વર્ષ કથાઓ કરી, 702 કથાઓ કરી, આ પૃથ્વીના ગોળા ઉપર 12 દેશની મેં યાત્રા કરીશ. પણ જે આપણો સમાજ ભગવાન શિવજીની સીધી લીટીનો વારસદાર છે, બહુ યાદ રાખજો. આ વાયા નથી, સીધી લીટીનો વારસદાર છે. ભગવાન શંકરે આપ્યું છે, કોઈનું લીધું નથી. બ્રહ્માને આપ્યું છે, વિષ્ણુને આપ્યું છે, બધાને શંકરે આપ્યું છે. એની જોડી એ ખજાનો હતો અને ખજાનામાંથી ખૂટતું નહોતું. એટલે શંકરના વારસદાર છીએ આપણે. હજી વિરોધી પરિબળોને યાદ રખાવજો કે હજી મારું ત્રિલોચન ખોલ્યું નથી, અને જ્યારે ખુલશે ત્યારે એ વખતે અમે બાળીને ભસ્મ કરી દઈશું. એટલે આ મોહલ્લાની અંદર એક કૂતરો અવાજ કરે તો આખા મોહલ્લાના કૂતરા ભેગા થાય. જંગલમાં એક શિયાળવું બોલે તો જંગલના શિયાળવા ભેગા થાય. એટલે વન વગડાની અંદર એક કાગડો બોલે તો કાગડા બધા ભેગા થાય. તો આ તો દશનામ ગોસ્વામી સમાજ છે, ધારે તે કરી શકે, ધર્મની સ્થાપના કરવા વાળો. આજે ધર્મની સ્થાપના કરવા વાળો છે, ધર્મનું રક્ષણ કરવા વાળો છે. ધર્મ રક્ષતે રક્ષતી, એ રક્ષણ કરવા વાળો આ સમાજ છે. આજે તમે અમારા સામે જે આંખ ઊંચી કરી છે એ મહેરબાની કરી અને તમને ભગવાન સદબુદ્ધિ આપે તો હટી જજો. આટલામાં તમારામાં જો સમજણ હોય, વિવેક હોય તો એ થળીની ગાદી જગ્યા તમે ખાલી કરી દેજો, નહીતર આ તો અમારા હજી તો આ નમૂનો છે, ટેલર છે ખાલી. પણ જ્યારે અમે અકલ કરીશું એ વખતે હરિદ્વારથી જુનાગઢથી અમારો દશનામ ગોસ્વામી આવશે, એ વખતે થળીનો મઠ નહીં, તમે ગુજરાતમાં પણ ઊભા નહીં રહી શકો, એટલું યાદ રાખજો. આટલું કહી મારા પ્રવચનને હું વિરામ આપું છું. આજે ભેખના દર્શન કરવાની જે મને તક મળી એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભગવાન સત્યનો જય કરે એવી ભોળાનાથને હું પ્રાર્થના કરું છું. નમો પાર્વતી પતે, હર હર.